ગોધરાના એટલ ઉદ્યાનમાં લાખોના ખર્ચે બનેલી સેલ્ફી પોઈન્ટની જર્જરિત હાલત, NagarPalikaની ગંભીર બેદરકારી સામે આવી. ગોધરાના સૌથી મોટા એટલ ઉદ્યાનમાં નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી તૈયાર કરાયેલ Selfie Point હાલમાં જર્જરિત હાલતમાં પહોંચી ગયું છે. સફાઈની પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે અહીંનું ડેકોરેશન બગડી ગયું છે અને લીલા થડ બાજી ગયા છે. આજુબાજુ ગંદકી અને અવ્યવસ્થાનું દ્રશ્યો પણ મુલાકાતીઓના આકર્ષણમાં અવરોધરૂપ બની રહ્યો છે. શરૂઆતમાં સેલ્ફી પોઈન્ટનું લોકાર્પણ ધામધૂમથી કરવામાં આવ્યું હતું અને નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું, પરંતુ હાલ આ જગ્યાએ લાગેલા લાઇટ્સ, પેઇન્ટિંગ્સ અને ડેકોરેશન ઉખડી રહ્યા છે. કચરા પેટીઓ ઓવરફ્લો થઈ રહી છે, ઘાસ ન કપાતા સુકાઈ ગઈ છે અને સૂકા છોડ ઝાડ સ્થળની સુંદરતાને ઘાસચારા જેવી દશા તરફ દોરી રહ્યા છે. અને NagarPalikaની આ બેદરકારીને લઈ સ્થાનિક રહીશો અને ઉદ્યાનના નિયમિત મુલાકાતીઓમાં રોષ જોવા મળ્યો હતો. તેમણે માંગ ઉઠાવી છે કે નગરપાલિકા દ્વારા આ તાત્કાલિક ધોરણે સફાઈ વ્યવસ્થા સુધરીને સેલ્ફી પોઈન્ટની ફરીથી જાળવી શકાય તેવી વ્યવસ્થા. સવાલ એ ઊભો થાય છે કે જો નગરપાલિકા આવા લોકલભ્ય સ્થળો જાળવી ન શકે તો લાખોના ખર્ચ પાછળનો હેતુ શું હતો? હાલ જરૂરી છે કે તંત્ર સમયસર ચેતી જાય અને લોકહિતના પ્રોજેક્ટને ગંભીરતાથી સંભાળે.